ચલાવનાર હતા એ પંકજ ભાવસાર, અશ્વિન ખાટુ અને આશુતોષ, એ ત્રણેયની આપણે crime બ્રાન્ચ દ્વારા ઘણા લાંબા સમયથી શોધખોળ ચાલતી હતી અને બાતમીના આધારે અમે એ લોકોનો આપણે અટકાયત કરવામાં આવેલ છે અને આગળની તપાસ અત્યારે crime બ્રાન્ચ કરી રહી છે. દિવસ તોફાન થયા એ દિવસ આરોપીને અત્યારે જે પ્રાથમિક પૂછપરછ થઈ છે એમાં આપણે ખબર પડી છે કે એ ત્રણથી ચાર રાજ્યોમાં જુદા જુદા જગ્યા ફર્યા હતા અને એ અલગ અલગ દર અઠવાડિયા પંદર દિવસમાં આપણા પોતાની જગ્યાઓ પણ બદલતા રહેતા હતા અને એ ખૂબ જ શાતિર અને અગાઉ ઘણા બધા અગિયાર જેટલા ઓછામાં ઓછા દરેક ઉપર ગુનાઓ છે. એ પોલીસની કાર્યવાહી અમુક જે એમને લાગતું હતું એના એ વિસ્તારો બદલતા હતા અને પોતપોતાનો જે ઠેકાણો હતો એ પોતાની શાતિર દિમાગ વાપરીને એ પોલીસથી પૂરતું બચવાનો પ્રયત્ન કરતો હતો, પણ crime બ્રાન્ચ સતત એમના પાછળ પડી હતી. ગુજસી ટોકના આપણા કાયદા પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે એવી આપણે તપાસ અત્યારે crime બ્રાન્ચ દ્વારા આજની તારીખથી સંભાળવામાં આવેલ છે.